સ્વાગત છે અમારી ન્યૂ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરજો અને વિડીયોને લાઇક, શેર કરજો. તો બરોબર, તો આપણે એક જે આપણે એક્ટિંગનો વિડીયો બનાવ્યો હતો, તો એ તમને પૂરો વિડીયો બતાવો હતો. પેલો હીરો વિડીયો તમને પૂરો બતાવો હતો, તો તમે જોઈ લો. ચાલુ વિડીયો થઈ ગયો કમ્પ્લીટ. મારે તો આટલા પૂરો હાથ પકડ ભાઈ, છોકરો ના આટલે અંતર આટલું રહીને દેવાનું છે. ના જગ્યા બસ એટલે મોડે નહીં આપણી જગ્યા કમ્પ્લીટ. હાથ પકડ યાર દે દે જોર જોરથી પડતો કઈ અહીંયા પડું તો બ્યાસ છે. ઓય, બસ બસ. એ આટલા ઉજી આવતો, ઘણું નહીં આવતો. હું આટલા બધો આવું.
પૂરા નાટલા દીધા બને.
હા, પૂરો છે નથી કામ. બધા આપણે આમાં કાંઈ આમાં ઊંચું રાખવાનું. એટલે, હા, એટલે ઉડ આમાં કાંઈ ઉડ માથે ઉડ વાસણ છે. પોટું અડતી ને ચેક કે શું કરે છે? બસ મને વાટે કાપી નાખ. કેમેરા ના તાકવાનું, પેલા લઈને ફોન કાપી નાખ. ફોન કોઈ રાજે પછી પડે મેલ દે. હા હા, કર્યો.
ના, તું આવી જા. આપણે પેલો એક જણો છે અને મારવાનો છે.
હા.
તું તરત આય ગાવ ગા જલ્દી. હું ઉડી આવું.
ત્યાં ધક્કો મારો, ત્યાં હું ક્યાં ઊભા હોય ઓન કરવાનું.
હું ઉડી આવું.
આ ધક્કો મારશે, હું ત્યાં આવી પડ્યો.
હમ.
તો આવી પડે ને વળું તમે મને ઓન કોણ યાર મને સાચી વળો
એટલે મને
હા.
અને તાર ભડો જ્યાં હું કઈ હું તો તાર ભડો જવાનું.
નીકળી જાય બસ. તું પૂરા આમ કરી દે બસ.
તાર મને ફોન ટુકડો લઈને આવવાનો.
હા.
ફોન ટુકડો લઈને આવવાનો.
હા.
તો કોરે મોડે ફરવાનું ટુકડું ટુકડું. હું મારો હાથ દે.
આખું એમને એમ લઈને બની.
હા.
હું ચેડે સારી ઓમ રાખું પાછું.
હા, સારું. હું છે તું આવજો. હે શું લાવ ફોન ટુકડો મને. હા હા, લાય.
જે પેલો હવે હું જે પેલો વિડીયો બનાવીશ તે પેલો અપલોડ યુટ્યુબમાં કરીશ અને પછી ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરીશ, કારણ કે તમે લોકો પહેલાં યુટ્યુબમાં જુઓ અને પછી ઇન્સ્ટાગ્રામમાં જોજો, કારણ કે પહેલો વિડીયો યુટ્યુબમાં આવી જશે. તો વિડીયો નવા આવશે તો પહેલો યુટ્યુબમાં આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને કેવી એક્ટિંગ લાગે તો મિત્રો કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.